કોંગ્રેસનું ફ્રસ્ટ્રેશન છે. પીડિત પરિવારોને ખબર છે કે રાજ્ય સરકારે પૂરો પ્રયત્ન કર્યો છે, દોષિતોને સજા કરાવવા માટે સરકાર કટિબદ્ધ છે. કોઈના સ્ટેટમેન્ટ આપવાથી પરિસ્થિતિ બદલાતી નથી, ન્યાય પ્રક્રિયાને જ અનુસરવી પડે. ઓગણત્રીસ વર્ષથી સત્તાથી બહાર છે એટલે ગુજરાતની પ્રજાને ગુમરાહ કોંગ્રેસ.
પીડિત પરિવારોનો ભરોસો છે કે આ જે યાત્રા લઈ અને કોંગ્રેસ નીકળી છે, વર્ષોનું એમનું ફ્રસ્ટ્રેશન છે. વર્ષો સુધી કોંગ્રેસનું ગુજરાત ઉપર અને ભારત ઉપર પણ શાસન રહ્યું. ભારતીય જનતા પાર્ટી અટલ બિહારી વાજપેયીજીના છ વર્ષ અને આદરણીય મોદી સાહેબના ચાલુ અગિયાર વર્ષથી જે શાસન છે, એ શાસન દરમિયાન દેશે આખી અને રાજ્યની જનતાએ જોયું છે કે એમની આશાઓ, અપેક્ષાઓ પૂરી કરવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ રહી છે. અનેક ક્ષેત્રોમાં નવા આયામો, નવા પરિણામો અને પરિણામો હાંસલ કર્યા છે.
આણંદના બોરસદમાં વીજ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. વીજ વાયર તૂટીને એક્ટિવા ચાલક પર પડ્યો.